નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. વેરાવળ બંદરેથી 50 કિલો હેરોઇનનો જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે. વેરાવળ બંદરેથી કરોડોનો હેરોઇનનો જથ્થો ઝડપાયો છે. દરિયાઈ માર્ગે ફિશિંગ બોટમાં આ હેરોઇનનો જથ્થો વેરાવળ લાવવામાં આવ્યો હતો, જે મધ્યરાત્રિના બાતમીના આધારે પોલીસે ઝડપી પાડ્યો છે. રૂપિયા 25 કરોડની માતબર રકમનો જથ્થો હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જે એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ આ માદક પદાર્થ હેરોઇન હોવાની માહિતી બહાર આવી હતી. વેરાવળ બંદરેથી 350 કરોડનો હેરોઇનનો જથ્થો ઝડપાયો છે. દરિયાઈ માર્ગે ફિશિંગ બોટમાં 50 કિલો હેરોઇનનો જથ્થો વેરાવળ લાવવામાં આવ્યો હતો, જે મધરાત્રિના બાતમીના આધારે પોલીસે ઝડપી પાડ્યો છે. 1 કિલો હેરોઇનની આંતરરાષ્ટ્રીય કિંમત 7 કરોડ રૂપિયા છે, જેથી 50 કિલો હેરોઇનની કુલ કિંમત 350 કરોડ જેટલી આંકવામાં આવી રહી છે. જે એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ આ માદક પદાર્થ હેરોઇન હોવાની માહિતી બહાર આવી હતી. હાલ એફએસએલ સહિત ગીર સોમનાથ એસઓજી અને એલસીબી સહિતની બ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.